હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે મારી સાથે છે ઉષા માસી, જે અમારા પાડોશી છે. તેમની વાનગીઓ એકદમ સરસ ટેસ્ટી હોય છે, મેં ખાધેલી છે. તો આજે મેં કીધું કે તેમની રેસીપી છે હું તમારી સાથે શેર કરીશ. તો આજે ઉષા માસી આપણી સાથે શેર કરશે dahithara. Dahithara એકદમ ટ્રેડિશનલ અને દેશી વાનગી છે. દહીંથરાનું નામ સાંભળતા જ એક કહેવત યાદ આવે છે કે કાગડો દહીંથરું લઈ ગયો. તો બસ આ એ જ dahithara છે જે ઉષા માસી બનાવીને આપણને બતાવશે. તો ચાલો રેસીપી આપણે સ્ટાર્ટ કરશું, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો રેસીપી આપણે સ્ટાર્ટ કરશું. તો સૌપ્રથમ આપણે ઘઉંનો લોટ લીધો છે, જે જાડો આપણે ભાખરીનો લોટ આવે છે તે લીધો છે. આવી રીતના એક મોટો વાટકો અને આ રીતના થોડું ગરમ પાણી કરી લેવાનું છે, નવ સેકું પાણી કરવાનું છે અને એનો લોટ બાંધવાનો છે. હા, અને તેની અંદર આ રીતના થોડું ગરમ ઘી પણ આપણે લેશું. ઘીનું મોણ દેવાનું છે. તો તમે જોઈ શકો છો માસી, પાંચથી છ ચમચી લીધેલું હશે ને ઘીનું મોણ આપણે? કેટલી ચમચી?
હા, એટલે આપણે ઓલું મુઠ્ઠી ભરે ને એટલું નાખીને.
હા, મુઠ્ઠી પડતું.
હા,
ઓકે, મુઠ્ઠી પડતું મોણ લેવાનું છે અને ઘીનું મોણ લેવાનું છે આ રીતે. તો આપણી ટ્રેડિશનલ અને દેશી વાનગી આજે બની રહી છે dahithara. હવે આપણે તેમાં નવ સેકું પાણી થોડું થોડું ઉમેરતું જવાનું છે અને લોટ બાંધવાનો છે. કેવો લોટ બાંધવાનો થશે? કઠણ?
કઠણ, આપણે જે ભાખરીનો લોટ બાંધીએ ને એ રીતના.
હા, ઓકે, કઠણ લોટ બાંધવાનો છે, ઢીલો લોટ નથી બાંધવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખજો.
ચમચી ચમચી પાણી નાખતા જાય ને તો વધારે ન થાય.
હા હા, થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે અને કઠણ લોટ બાંધી અને તૈયાર કરવાનો થશે. જો લોટ બંધાઈ ગયો છે. હવે માસી આ રીતના લુવા બનાવે છે. આ રીતના તમે જોઈ શકો છો, આવી રીતના કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. અને આવી રીતના માસી લુવા બનાવી લેવાના ને?
હા, લુવા બનાવી અને પછી આપણે જે સાઈઝના કરવા હોય ને dahithara, એ સાઈઝના આપણે કરી લેવાના.
હા,
અને સેજ જાડા રાખવાના, બહુ પાતળા રાખશો ને તો ચવડ થઈ જાય.
ઓકે.
હવે આવી રીતના લુઓ લઈ અને તમે જોઈ શકો છો આ રીતના માસી વણી રહ્યા છે. જાડું એકદમ વણવાની ને રોટલી.
હમ હમ.
પછી આ રીતના જોઈ શકો છો નાની વાટકીનો આપણે શેપ આપવાનો છે, તો વાટકી અથવા ઢાંકણ કે હોય તેનાથી આ રીતના ગોળ શેપ આપી દેવાનો. હમ બસ આ જ રીતના આપણે બધા જ dahithara છે તે વણીને તૈયાર કરી લેવાના. આ જ રીતના બધા જ dahithara છે તે વણીને તૈયાર કરી લેવાના. અને બીજી સાઈડ આ રીતના આપણે ઘી પણ ગરમ કરવા રાખી દીધું છે. ઘીમાં તળવાના છે ને માસી?
હા, ઘીમાં તળી.
ઘીમાં, તેલમાં પણ તળી શકો, પરંતુ ઘીમાં વધારે સ્વાદિષ્ટ બનશે.
હમ.
હવે ઘીમાં સાથે આપણે તળતા પણ જાશો આ રીતે. મીડિયમ આંચ ઉપર તળવાના ને?
મીડિયમ મીડિયમ, બહુ તો એકદમ પાછા લાલ જેવા થઈ જાય.
હમ હા, મીડિયમ આંચ ઉપર,
લાલ નહીં થવા દેવાના.
બરાબર. સાવ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તળી લેવાના થશે.
હમ. એટલે હું અંદરથી કાચા ન રહે.
હા, પ્રોપર અંદર સુધી ચડી જાય.
હમ.
બસ જો એટલા તળવાના હોય છે, એટલા તળાઈ જાય એટલે આપણે તેને ઘીમાંથી બહાર કાઢી લેવાના. એકદમ ધીમા તાપે તળેલા છે અને વધારે પડતા લાલ ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. બસ જો આવા જ તળવાના છે. બાકીને બધા જ dahithara આપણે આ જ રીતના તળીને તૈયાર કરી લેશું. હવે બાકીના dahithara પણ આપણે તળી લેશું.
હવે આપણે ચાસણી બનાવીને તૈયાર કરીશું. તો ખાંડ લીધી છે, અડધો વાટકો ખાંડ અને
ખાંડ એમાં ડૂબે એટલું પાણી લેવાનું છે અને ચાસણી કડક કરવાની છે.
બરાબર, હા, ખાંડ ડૂબે એટલું પાણી લેવાનું છે.
હા,
તો તપેલીમાં આપણે આ બંને વસ્તુ એડ કરી દેશું.
હા,
તો આ રીતના તપેલીમાં ખાંડ અને પાણી બંને મિક્સ કરી દીધા છે અને ખાંડ ડૂબે ને એટલું જ આપણે પાણી લેવાનું છે. તો ચાલો ચાસણી બનાવીને તૈયાર કરી લેશું. આ રીતના ચાસણી આપણે બનાવી લેવાની છે. અને ચાસણી કેવી બનાવવાની છે માસી?
કડક, એકદમ કડક
એકદમ કડક, એટલે કે તાર કેટલા તારની એમ કઈ?
ને ફૂલ એમ અંદર જામવા મળે ને, હાથ ઉપર લઈએ ને આમ કેવું જાવી જાય એવી રીતે, જેનો પેલો આપણે ઓલો હાટા આને બનાવીએ ને એવી રીતે.
હા હા હા, બરાબર બરાબર બરાબર, હા, એ રીતના.
હા,
તો એ પણ હું તમને બતાવી દઈશ કે કેવી ચાસણી બનાવવાની છે. અને બાકીના આપણા દહીથરા પણ બધા તળાઈ ગયા છે, તો તેને આપણે તે ઘીમાંથી બહાર કાઢી લેશું.
થઈ ગયા છે.
ગેસની ફ્લેમ બંધ કરી દેશું. જો આ રીતના એકદમ ચાસણી છે તે થવા દેવાની છે, પછી ચેક પણ કરી લેવાની આ રીતે. જો આ રીતના એક તાર જેવી થઈ ગઈ છે.
હા, સેજ આમ જામે એવું લાગે ને એટલે થઈ ગઈ છે.
જાડો, એકદમ જાડો તાર આવવો જોઈએ, એક તાર પરંતુ એકદમ જાડો તાર.
હા હા,
તો આવી ચાસણી આપણે બનાવવાની રહેશે, બરાબર માસી?
બરાબર. હાલો, આપણી ચાસણી થઈ ગઈ છે.
તો ચાસણી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ છે તે આપણે બંધ કરી દેશું. હમ ચાસણી છે તે જોઈ શકો છો ગરમ થઈ ગઈ છે. હવે આપણે જે દહીથરા બનાવીને તૈયાર કર્યા ને તે આ રીતના ચાસણીમાં એડ કરતું જવાનું છે. અને આ દહીંથરાને કેટલો ટાઈમ ચાસણીમાં રહેવા દેવાના?
એ આખો તરબોળ તો થઈ જાય ને કે હાલો હવે આમાં ચાસણી એવું લાગે કે લાગી ગઈ છે અને ક્યાંયથી કોરું ન રહેવું જોઈએ.
હા, એટલે હા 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 હા
ભલે આમાં બે ત્રણ જેટલી હમણાં એટલી રાખી દેવાની અને એને થોડીક વાર અંદર રહેવા દઈએ તોય વાંધો ના આવે અને કાઢી લઈએ તોય વાંધો ના આવે.
હા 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 બરાબર,
એક મિનિટ રાખીએ તોય લાગી જાય ચાસણી તો.
ચાસણી બરાબર. તો આ રીતના,
આ રીતના રાખવાની.
હા, એકદમ ચાસણીમાં ડુબાવી અને પછી આપણે તેને બહાર કાઢી લેવાની છે એકથી બે મિનિટની અંદર જ.
હા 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 હા, પછી આવી રીતે.
હા, વારાફરતી બધી જ આપણે ચાસણી વડે કરતા જવાનું થશે.
હમ
તો આ રીતના બધા જ દહીંથરા છે તે આપણે ચાસણીમાં ડુબાવીને તૈયાર કરી લેશું.
તો આ રીતના બધા જ dahithara છે તે આપણે ચાસણીમાં ડૂબાવીને બહાર કાઢી લીધા છે અને બાકીની ચાસણી પણ તેની ઉપર આપણે રેડી દીધી છે. થોડી વારમાં જ તમે જોઈ શકો છો ચાસણી છે આવી રીતના જામવા લાગી છે. તો આ રીતના બધી જ ચાસણી છે તે એની ઉપર જામી જશે. તો પછી આપણે તેને સર્વ કરીશું. તો આ રીતના સર્વ કરી દીધું છે અને જોઈ શકો છો ચાસણી જામવા લાગી છે. હવે આપણે તેની ઉપર એલચી પાવડર ભભરાવીશું આ રીતના, એટલે ટેસ્ટ સરસ આવશે.
ચાસણી ઢીલી ઢીલી હોય ત્યાં જ ભભરાવી દેવાનું, એટલે હું ચોંટી જાય એમાં.
હા હા, એકદમ સરસ મજાના ટેસ્ટી, જોતા જ ખાવાનું મન થઈ જાય ને એવા dahithara બનીને તૈયાર થયા છે. વાહ, ખૂબ જ સરસ, એકદમ સરસ આપણી ટ્રેડિશનલ વાનગી dahithara બનીને તૈયાર થઈ ગયા છે. માસી, ખૂબ જ મસ્ત બન્યા છે. Thank you so much.
Thank you, thank you.
તમને thank you કહું છું કે અમને આટલી સરસ રેસીપી અમારી સાથે શેર કરી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
અમને
તો બસ એકદમ સરસ મજાના આપણા દહીંથરાની રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલા સરસ ટેસ્ટી dahithara બનાવીને તૈયાર કર્યા છે. માસી, ખૂબ ખૂબ આભાર, તમે આ રેસીપી મારા વ્યુઅર્સ સુધી શેર કરી તેના બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. એકદમ સરસ traditional recipe બનાવી છે. તમે કંઈક
thank you, thank you. અને અમને પણ આમાં હોશ થાય છે બનાવવાનો. અને અમે તો જો કે રોજ રીનાબેનની નવી નવી આઈટમો રોજ ચાખીએ છીએ. રોજ રીનાબેન બનાવે છે અને અમે બધા બહેનો નીચે બેઠા બેઠા એનો ટેસ્ટ લઈએ છીએ. Thank you Rinaben. અવારનવાર અમે અમે પણ આમાં તમને લાભ આપશું, અમને આરી આવડત હશે એવું અમે બનાવશું. ઓકે.
બસ આ જ રીતના એકદમ નવી નવી વાનગીઓ બનાવતા રહેજો. તમે પણ જરૂરથી ઘરે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. અને જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય, મારા વીડિયો પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી જય માતાજી.